ગુજરાતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે અમુક ઘટનાઓને સમાજને કલંકિત કરનારી ઘટનાઓથી પણ વિશેષ ઉપાધિ આપવી પડે એવું જ કંઈક સામે આવ્યું છે ગુજરાતના દાહોદમાંથી પાંત્રીસ વર્ષીય પરણિત મહિલા પર સ્થાનિકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધો હોવાનો આરોપ મૂકી 15 લોકોના ટોળાએ તેને નિર્વસ્ત્ર કરી ઢોર માર મારી અને બાઇક પાછળ સાકળથી બાંધી રોડ પર ઢસડી હતી આ સમગ્ર ઘટનાનો વિડિયો ઉતારી અને આરોપીઓએ વાયરલ પણ કર્યો હતો જેથી મહિલાએ પોલીસ ફરિયાદ કરતા તમામ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્યારે આ ઘટનાને લઈ અને ઈશુદાન ગઢવીએ

અર્ધનગ્ન હાલતમાં એનો સરઘસ કાઢવામાં આવ્યું કઈ હદે ગુજરાતની કાનૂન વ્યવસ્થા થઈ ગઈ છે મણિપુરની એક ઘટના આપણે સૌને ખબર છે જેણે દેશ દુનિયામાં ચકચાર મચાવી હતી કે નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી એ જ રીતે ગુજરાતમાં પણ નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી મુખ્યમંત્રી શ્રી ગૃહમંત્રી શ્રી આપણે શું કરી રહ્યા છીએ ચૂંટણીઓ લડવી જીતવી અલગ બાબત છે ગુજરાતની જનતાને ન્યાય આપવો ગુજરાતની જનતાને એક વ્યવસ્થા સુસજ્જ વ્યવસ્થા આપી એ અલગ બાબત છે મને લાગે છે કે હવે મુખ્યમંત્રીને ગૃહમંત્રીએ હવે યા તો એને રાજીનામું આપી દેવા જોઈએ અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાતમાં હત્યા બળાત્કાર ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાતમાં પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય ખરેખર કાળજુ કંપાવનારી ઘટના છે મુખ્યમંત્રીને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો